રામ રામ, જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.
કેમ છો મહારાજ, મજામાં?
બસ એકદમ મજામાં.
ફરી આવ્યા અમારા વતનમાં, કેવું લાગ્યું અમારું વતન?
હો, તમારા વતનમાં ફરી આવ્યો. અરે તમારા વતનમાં મોજ પડી ગઈ.
તો આજે કાર્યક્રમમાં શું છે? આજે હનુમાનજીના મંદિરે આપણે બધા મિત્રો મંડળ સાથે જો ભેગા થયા હી અને વાર છે શનિવાર, તો આજે મારા શેનો કાર્યક્રમ છે?
કાર્યક્રમ આપણે શ્રી રામ ભક્ત હનુમાનજીના લોટનો પ્રોગ્રામ રાખેલ છે.
અચ્છા,
તો આપણે અત્યારે હનુમાનજીનો લોટ બનાવી રહ્યા છીએ.
હા. શું આ એટલે લોટ, આ શું ભાખરી, આ આ શું ભાખરી છે કે શું હે?
અત્યારે પેલી આની રોટલી બનશે, પછી ગોળ ઘીનો પાક બનશે,
હા હા હા,
એટલે પછી ચૂરમા પ્રસાદી.
ચૂરમાના લાડુ જેવું ને.
સમય
મધુરભાઈ, એ મધુરભાઈ કેમ છે? શું કરો છો? આજની પ્રસાદી છે અમારા અનિલભાઈ, અમારા મિત્ર છે. કેમ છો અનિલભાઈ, મજામાં?
બસ મજા મજામાં. બધાની છે હો, બધાની પ્રસાદી છે.
હે, બધાની છે ને, પણ આમાં અત્યારે સર્વ સોસાયટીની છે, પણ આનામાં મહેનતમાં અત્યારે તમે છો, કારણ કે ધુમાડો તમે ખાઓ છો.
સર્વ સોસાયટી. ના ના, બધા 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 છે.
એટલે આ આ છે અમારા જો મહારાજ વતી અત્યારે. મહારાજ જય માતાજી, કેમ છો, મજામાં?
જય માતાજી. હો
આ જો અત્યારે બધા મિત્રો અત્યારે જો કામે છે અત્યારે, અને અનિલભાઈને અત્યારે ફૂલ ઠંડીમાં પરસેવો પણ વળવાનો ચાલુ થઈ ગયો છે. અને આ જો અમારા મધુરભાઈ શું કરે તમને બતાડું. અરે શું કીધું તમે?
મધુરભાઈ ઘરે રોટલીઓ નથી કરતા, પણ અહીંયા કરે છે.
હા, અહીંયા કરવી પડે ને ભાઈ. આ જો અત્યારે મધુરભાઈ લોટ બાંધે છે અને કાનાભાઈ અત્યારે રોટલી વણે છે. કાનાભાઈ રોટલી વણો છો કે ભાખરી વણો છો?
ના ના, રોટલી રોટલી.
રોટલી વણો છો ને? આ કોણ બેઠું બાજુમાં ટોપી વાળું?
ઈશ્વરભાઈ.
હે ઈશ્વર કાકા, આમ મોઢું તો બતાડો તમારું. હે વાહ ઈશ્વર કાકા વાહ. ના આ
ઈશ્વર કાકાનો મસ્કતનો અનુભવ છે.
શું કીધું?
ઈશ્વર કાકાનો મસ્કતનો અનુભવ છે.
એવું એમ?
હા, અનિલભાઈ નો તો રોજનો
અને અનિલભાઈ નો?
આપણે રોજનો અનુભવ છે આપણો.
અનુભવ છે. રોજનો અનુભવ છે, રોજનો અનુભવ છે કે.
મધુરભાઈ તમે શું કરો છો?
અમે આ લોટ બાંધે, લોયા બનાવ, લોયા બાંધું છું.
બતાડો તો ખરા. પણ લોહિયા બંધ હે. મારા છોકરા બધે શું કરે?
એ ભૂકો કરે છે, આ ચૂરમો કરે છે, ચૂરમો.
શેનો ચૂરમો બનાવે? આમાં આ લોટ કેવી રીતના બનાવવાનો આવે?
લોટમાં લોટ ઘઉંનો લોટ લેવાનો.
હે?
હનુમાનજીની પ્રસાદી છે.
હા, એટલે આ ભાખરી શું ચૂરમું બનાવવાનું?
શરૂ કરી ઘીમાં નાખી ને પ્રસાદી ભગવાનને ચડાવવાની હનુમાનજીમાં, પછી બધાને બાકી દેવાની.
હા. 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 હા હા, એટલે ટૂંકમાં લા- લાડવા જેવું બનાવવાનું ને?
લાડવા ટાઈપ.
હા હા.
ઘી ગોળમાં એને એવું થશે પ્રસાદી.
એક
ઘી ગોળથી એની પ્રસાદી થશે, પછી હનુમાન દાદાને ચડાવશું, હનુમાન ચાલીસા બોલશું, પછી બધે પ્રસાદી લેશું.
હા. હા હા.
એ પ્રોગ્રામ કરેલો છે બધે.
આ બે અમારા સાથીદારો ખૂટતા હતા ને આવી ગયા છે. કેમ છો, મજામાં?
એકદમ મજામાં.
જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
શું કે ઠંડી ભાઈ કેવી છે આજે?
ઠંડી અત્યારે છે મીડિયમ અત્યારે ઠંડી.
છે બહુ વહેલા પહોંચી ગયા કે નહીં?
વેલા નથી, પછી અત્યારે પ્રોગ્રામ છે ને હનુમાનજીનો, એના સારું લોટનો.
હા, આ શું લઈને આવ્યો તું? હે, વાહ, કોને દેવાની છે? આ જો અત્યારે બધા છોકરા અત્યારે ભૂખલી કરે છે. આ જો અત્યારે ભૂખલી બધા કરે છે છોકરાઓ, બધા છોકરાઓ છે અમારી સોસાયટીના. ગરમ નથી લાગતું?
પણ શિયાળો છે ને એટલે નથી લાગતું.
એટલે નથી લાગતું એમ? હાથમાં શું થાય છે?
હાથમાં એ ગલગલિયા થાય.
ગલગલિયા થાય એમ? તને ગરમ નથી લાગતું? સ્વેટર કેમ નથી પહેર્યું છે?
ટાઈટ નથી લાગતું.
આ જો બધા છોકરાઓ બેઠા છે અને બહુ સરસ મજાની ભૂખલી કરે છે. હાથમાં ગલગલિયા થતા થતા, જો હાથમાં ગલગલિયાને કેમ થાય છે?
એ જઈ ગરમ હે ને એટલે, પણ હવે નહીં લાગે.
હવે નહીં લાગે એમ?
હવે નહીં લાગે.
મિત્રાજ, ગલગલિયા નથી થતા ને? થોડા થોડા. અમારા બાપુને હે કાંઈ નથી થતું એમ? આ શું નામ આનું? બા- બાજુ બેઠો એ? શુભમભાઈ. મધુરભાઈ, કેટલી વાર લાગશે હજી?
હજી વાર લાગશે.
વાર લાગશે એમ?
હજી અડધી કલાક લાગશે.
હજી અડધી કલાક એમ? હા હા.
કલાક કાંઈ નહીં, કલાક.
ઈસુ કાકા કે વાત સાચી, હજી કલાક લાગશે.
વડીલ કે
એમાં એમ એમને રોટલી કોણ બનાવે છે?
રોટલી ઈશ્વરભાઈ.
ઈશ્વર કાકા બનાવે છે, એટલે કલાક બાકી એમ. એટલે ઈશ્વર કાકા ઈ પ્રમાણે જ આપણે ટાર્ગેટ કીધું હોય કે રોટલી હું બનાવું એટલે કલાકની ગણતરી રાખો ને ઈશ્વર કાકા?
હા, કારણ કે તોડતા વાર લાગશે, એવું તોડતા વાર લાગે, બંને તો હમણાં જ આવશે.
એમ નહીં, છોકરાઓને હાથમાં ગલગલિયા થાય. ઈશ્વર કાકા હમણાં ઓલો છોકરાને પૂછ્યું મને કે હાથમાં ગલગલિયા થાય.
ગરમ ગરમ હે.
પછી અત્યારે નવા ખેલાડી આવી ગયા છે બે. આ જો રાજુભાઈ સોની અત્યારે આવી ગયા છે.
તમે સાફ જ નથી કર્યા તો
બેસવાનું અહીંયા કઈ તમારા ઘર થોડી છે કઈ.
હા હે ભાઈ, શું કીધું તમે રાજુભાઈને? શું કીધું?
રાજુભાઈ કે બેસવા દો, અહીંયા ઘર થોડી છે કઈ.
આ મંદિર છે, નીચે બેસી જવાનું કયો.
મંદિર છે અહીંયા,
હે રાજુભાઈ,
આપણે બેસવાની જગ્યા ક્યાં નથી મળતી? આ જો
બરોબર છે. ઘોડો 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 બેસો હજી.
હરખો બેસીશ તો પછી ઈંડો ફૂસી જશે.
જયંતિ બાબા, જય માતાજી, કેમ છો? શું કે તબિયત પાણી? આજે પૂજાનો તમારો વારો છે? હા હા. અત્યારે હનુમાનજી મહારાજની અત્યારે પ્રસાદી અત્યારે બધા વેચે છે. અત્યારે આજે છોકરાઓ આજે ભાઈ અમારે પ્રસાદી લઈને આવ્યા છે. મોહિતભાઈ, કેમ છો? મજામાં? શેની પ્રસાદી છે આ?
ખજૂરની.
ખજૂરની પ્રસાદી છે. તું શેની પ્રસાદી લઈને આવ્યો છો?
ટોપરાની પ્રસાદી.
ટોપરાની પ્રસાદી એમ? વાહ, બાકી ટોપરું મસ્ત છે. થાળી ક્યાંથી લઈ આવ્યો છે?
હા, મીઠા મીઠા ટોપરા.
મીઠા મીઠા ટોપરા.
હા.
બોલો શ્રી રામ ભક્ત હનુમાનજી કી જય. મિત્રો, આજે અમે આવ્યા છીએ અહીંયા શિવશક્તિનગર માનુકા, જ્યાં શિવશક્તિનગરમાં શ્રી રામ ભક્ત હનુમાનજી મંદિર છે. એમના મંદિરના તમને દર્શન કરાવશું. જુઓ જુઓ મિત્રો, આ હનુમાન દાદાની અમારી મૂર્તિ છે. એકદમ સરસ વાઘા પહેરાવ્યા છે હનુમાન દાદાને, ને હંમેશા આ મૂર્તિ હસતી રહે એ જ અમે પ્રાર્થના કરી છે અને અમને બધાને હસતા રાખે હનુમાન દાદા, એ જ અમે પ્રાર્થના કરી છીએ. જય હનુમાન દાદા. આજે જ એમની ભક્તિમાં લઈ અને અમે હનુમાન દાદાનો લોટનો પ્રસાદ કર્યો છે. આજે આરતી કરી હતી અમારા એવા જયંતિ મામા, સોસાયટીના વડીલ, જે અત્યારે હાલમાં અહીંયા મહારાજ નથી, અઠવાડિયું બીમાર છે, અને દર સાંજે જયંતિ મામા અહીંયા આપણે આરતી કરવા આવે છે ડેલી. અત્યારે ખજૂર અને ટોપરાની પ્રસાદી હતી.
પૂર્ણાવતી થઈ.
જુઓ, પૂર્ણાહુતિ થઈ ગઈ છે. જુઓ, જય શ્રી રામ.
જય શ્રી રામ ભક્ત હનુમાન.
જો આ હનુમાન દાદાનો અમારો મંદિર છે. બધું જ અહીંયા શ્રી હનુમાન ચાલીસા આખી લખેલી રાખી છે. હનુમાન દાદાની આરતી થઈ જાય પછી ફરજિયાત એકવાર હનુમાન ચાલીસા બોલવી એ અમારો અહીંયાનો નિયમ છે. એટલે બધા હનુમાન ચાલીસા જેને આવડતી ન હોય કે આવડતી હોય તો આ આનામાં જોઈ અને હનુમાન ચાલીસા બોલે છે. જુઓ, અહીંયા ચકલા માટે પાણીની વ્યવસ્થા છે, બધી જ સગવડ કરી રાખી છે. આ હનુમાન દાદાનો મંદિરનો આખો એરિયો છે. હવે આ સાઈડમાં અત્યારે લોટ, જે હનુમાન દાદાનો લોટ કહેવાય, પ્રસાદી, જેમ કે ઘઉંના લોટનો આપણે લઈ જઈ ઘઉંનો લોટ, એને લોટ બાંધી એની ભાખરી જેમ રોટલી વણી ને પછી આપણે અત્યારે ત્રણ કિલોનો છે લોટ, ત્રણ કિલો લોટ છે, દોઢ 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 કિલો ગોળ છે ને કિલો ઘી છે, બે કિલો ગોળ છે.
બે કિલો ગોળ, બે કિલો ગોળ.
હાલો, જો આ તવો છે, અત્યારે રોટલી વણાઈ ગઈ છે, રોટલી વણાઈ ગઈ છે. હવે હું તમને નીચે લઈ જાઉં કે ક્યાં સુધી લોટની શરૂઆત થઈ છે ને હવે ક્યારે લોટ બનશે. જુઓ, અહીંયા આ છોકરાઓ બધા જે આપણે રોટલી શેકી હતી એનો ચૂરમો કરે છે. રોટલી શેકાઈ ગઈ છે બધી. અત્યારે હાલમાં જે લોટ બાંધ્યો હતો એ બધો પૂરો થઈ ગયો છે, રોટલી બધી શેકાઈ ગઈ છે ને બસ અહીંયા ચૂરમો થાય છે.
ઘીનો ડબ્બો.
હવે ઘી અને ગોળ ગરમ કરી એની ચાસણી બનાવશું.
ઓ માથાનો કે રાત ફેરી દો ગરમ મેં
અત્યારે આ ઘી ખોલાય છે.
કે ફેરી
જો આ એક કિલોનો અમૂલનો ઘી છે,
હા, એ ભેરાવ્યો તો મારે ભેરાવ્યો તો.
ફેરાઈ તો
હા હા, ભેરાવ્યો.
જુઓ.
મહારાજ
ફણસી ના છે જલેલા, ફણસી લબ્ધી.
મહારાજ
હવે આ તપેલામાં આ તપેલામાં ગોળ ને ઘી બંનેની ચાસણી બનશે ને પછી બરાબર
મહારાજ અત્યારે સાફ કરે છે.
ગોડાનમાં ખાલી કરી દે. ગોળ વાળો તગારો અહીંયા રહી દે.
બરાબર.
સમજો,
ગોડાનમાં કના ખાલી
વાહ,
ફાયર હું મેં.
પુષ્પા.
હવે એની ગાડી પુષ્પા છે.
આમ ને આમ આમ આમ
હા, આ આ ભાઈ છે ને, આ અમારી સોસાયટીના પુષ્પા ભાઈ છે, પુષ્પા ભાવ.
એમ નહીં, એમ નહીં, આને ખાલી પુષ્પાને ગરમ નો લાગે. આમ કરું છું તો હાથ આમ નથી કરતા. એ રાજુભાઈ, એ રાજુભાઈ,
લો બોલો બોલો. હવે તમે એની ગાડી જોશો ને તો ગાડી એ પુષ્પા છે હો એની. તમે હજી જોઈ નહીં હોય.
બે હાથમાં તાવી તા આમ જો.
અમે હા અમે બીજા વિડીયોમાં બતાડશું. આ અનિલભાઈની ગાડી પણ એવી છે પુષ્પા જેમ. આ તપેલો ચડી ગયો છે. હા, ઘી નખાય છે. હા હા, અમૂલનો ઘી છે મિત્રો.
અમૂલ નો ઘી.
કરી લો ગરમ.
વાહ,
હા, ગરમ કરી લેવાને.
એટલે વાત નહીં
થોડું તો બતાડો.
અમૂલનો ઘી કિરણભાઈ નાખે છે.
હા, લે સાંસી લઈ લો ને કિરણભાઈ. જરૂર નથી, થઈ ગયો પાવ ખતમ. હવે ચમચાથી કાઢ લે, ચમચો ખાઈ લે. હવે ચમચો લેતા ખોટી ને ગોળ મેં પેલા ચમચો
અરે આ જાસુ
પાન દે, પાન ચમચો.
ખાઈ લે.
અરે બાપા, અરે બાપા,
આ બધા ગોઠવાઈ ગયા છે. ઘી તપેલામાં નાખતા પહેલી વાર જોવે છે બધા કે આમ પડે ઘી એવું.
ઓ ઓ લઈ લો, ઓ લઈ લો.
આ કોણ છે? હાલો બાપુ છોકરો હે ભાઈ, <laughs> ટોપલો બોપલો પહેરીને.
આ બર્તન નાખ.
વાહ રુદ્રરાજ વાહ.
ઓય રુદ્રરાજસિંહ, નામ બરોબર લેવાનું.
હા,
પછી છે ચમચાથી નીકળશે.
રુદ્ર
પછી સાંસી નીકળના ગરમ.
હસુ તું ચપ્પલ હું ઉતાર ને ગોળ ખોલ.
રુદ્રરાજ સમજ કે ફાયર સમજે ગયા. રુદ્ર
મહારાજ અને કિરણભાઈ બે ડ્યુટી ઉપર લાગ્યા છે, રાજુભાઈ ને બે. અને જો ઘીનો કેવો ઉપયોગ એ લોકો કરે છે, આટલું પણ થોડું કઈ વેસ્ટ નથી જવા દેવાનું.
નીચે વહીને ઓખલે યાર ફેરાઈ તો.
હા,
હા હા ઘણું
ઘીમાં ગોળ પડે છે ભાઈ. ગોળમાં ઘી નહીં પણ ઘીમાં ગોળ પડે છે. હે અનિલભાઈ, ગોળમાં ઘી પડે કે ઘીમાં ગોળ પડે?
ઓમ ગોળમાં ઘી પડે, અત્યારે ઘીમાં ગોળ નાખે છે.
બરાબર.
હનુમાનજીનો લોટ છે.
હા, બરાબર.
હા, સર્વે ભક્તો આપણી સોસાયટીના શ્રી શક્તિ નગર માનુકવા સોસાયટીના સર્વે ભક્તો અહીંયા હાજર છે.
હમ હમ હમ
અને આપણે મહિનામાં કે બે ચાર મહિનામાં એકવાર આપણે હનુમાનજીનો લોટ
કર્યું છે.
કરીએ છીએ અને કરતા રહીશું. અને અમારા સોસાયટીના નાના નાના બાળકોને પણ આપણે જરાક શિખામણ દઈએ કે તમે જરાક જો અને પાછળ આ લોકો નિભાવે.
બરાબર. હા, સંસ્કૃતિ. બરાબર.
હા, આપણી સંસ્કૃતિ હિન્દુ સંસ્કૃતિ છે એ
હમ જરૂરી છે, જરૂરી છે.
કાયમ રહે.
અત્યારની જનરેશનને આ બધી વસ્તુ જાણવી જરૂરી છે ખૂબ જ.
હા,
અરે ફૂટા ફરફૂટા થવા ગમે, ફરફૂટો થાય એટલે બસ.
હા, તમે ગોળ ફૂટી જાવ હવે, બીજું શું?
હો
હા, તો રહેવા દો, હું તો કહું.
તપ ઓછો કરી નાખો કિરણભાઈ, તપ ઘણો થશે હવે, તપ કરી નાખો.
બસ થઈ ગયો
જાર બતી હોય, જાર કાઢ લે, બારે કાઢ લે, સમરું બારે કાઢ લે, ઉપર નાખી દે.
લોટનો.
ના, પેલો અનુભવ છે.
બરાબર. કેમ કેમ તમને કેમ લાગે છે?
ભલે જ હોય ભાઈ, પાક ખાવા દે જોરદાર.
તમે આજે લોટ બનાવો છો, અમારે ત્યાં લોટ ના બનાવે, અમારે ત્યાં લાડવા બનાવે.
હમ બરોબર.
એટલે લાડવાનો અનુભવ ખરો, લાડવા ચૂરમાના બનાવે. આ આપણે આ પેલી વખત.
આ ચૂરમો છે.
બાપુ, આ વસ્તુ એકલી જ છે.
એ લાડવા જ બનશે.
તમે આ આ વસ્તુ એક જ છે.
હા હા
હવે આમાં લાડવો જ બનશે.
હમ
આમ લાડવો બને, ઘી ગોળનો ભૂસલ કરી અને આનો લાડવો બનશે.
ખબર રાજુભાઈ, ભલે પડી.
હમ
પછી દાદામાં ભગવાનના ચડે
હા,
રસ નથી ઘી નો, ઘી રસ પાક નથી દેવો જી.
હનુમાનજી માટે, અને પછી આપે પ્રસાદી
નથી
પ્રસાદ લઈ લે.
પ્રસાદી લઈ લે.
ઘંટો પડે રાજી તારી.
થઈ જાય, સમજે ને? આમાં લાડવો થયા એટલે
હા હા
હવે આની તમારી સિસ્ટમ શું હશે ને કે આમાં હું લાડવો કરી લાડવા છે.
ચલો લે, લાડુ લાડવા થયો કોઈ.
હવે ફુગા થાય જો,
વાહ.
હવે હવે
હવે
હવે આવો ને
કાનાભાઈ લોટ ઘણ લ્યો,
હવે આ શું ખબર હે? ઓલો
ઉબાજુ લે કાના ભાઈ, ઉબાજુ
ના કે નીચે નીચે ઉતાર લઈએ. હાલા તો રાજુ બના આ કાલે નથી મોકલો.
જો આ
રાજુભાઈ હેલો.
આ પડ્યું, જો ચૂરમો પડ્યો.
પગ આવે
હવે આ મિક્સ થશે. વાહ વાહ.
હા, પાછો લ્યો, પાછો લ્યો, થોડું કાઢ લો.
હવે બળતો.
હા, કાઢતા નીચેથી કાઢ લે તો દેવતા
ઉતારી લો, કા ઉતારી લો, હમુર ઉતારી લો એને.
બારે કાઢ લે, હું કાઢ નાખું,
હલો
વાહ, સરસ.
બારે કાઢ લે.
મહારાજ, એને ઉતારી લો હમુરો.
અમુક બારે કાઢ લે.
રાજુભાઈ,
વાહ, ખૂબ જ સરસ.
ના ના, ભલે તપ ભલે પડ્યો કાના ભાઈ.
ઉતારી લો એને.
આ તો આવી તમારો
વચ્ચો વચ્ચો વચ્ચો.
રાજુભાઈ, આ તાવી લો તમે, આ તાવી લો.
હા
પાણી સાઈડમાં એડી આવે.
બાપુ, જોયું આવી રીતે બને છે,
હા ભાઈ, હે હા જોયું.
બરાબર ને? હવે આપણે આના લાડવા એ બનાવી શકીએ, એમને એમ કોરું પણ ખાઈ શકીએ અને મરચા જોડે બધી રીતે ખાઈ શકીએ.
કારણ કે આ શું કહેવાય, મેં હમણાં અહીંયા કચ્છમાં જ તે છૂટો આવી રીતના લોટ હતો.
હમ
કાનાભાઈ, લોટે આવી રીતના કરે ને અમુક જગ્યાએ
હમ
બધી જગ્યા કચ્છની સિસ્ટમ એ હશે, લોટ આ બધી એમ
બાટલા બાટલા મળી વચ્ચે મેં
લોટ વળે. હા
નહીં ગમે.
આ રીતે બને છે અમારો લોટ.
બધા બધા નાખી દે, ડીસુ બીસુ બધી નાખી દે.
જુઓ,
ઘી નો ભૂસલ, અમારી
હવે રેડી છે ભાઈ આ.
હા, રેડી રેડી.
અમારી ભાષામાં ઘી નો ભૂસલ.
શું ઘીનો?
ભૂસલ,
શું કહેવાય ઘીનો?
ઘી નો ભૂસલ.
હા, પાંચ લાડવા બનાવશું આપણે.
મોઢા લીજો કાનાભાઈ નો હતો.
આ પાંચ બનાવો, પાંચ.
મામા, હા, તેલ રાખી દો.
રાખે નથી. હવે હાલે હાલે હાલે.
એક કામ કરો બાપુ, રાજભાઈ નો ફોટો પાડીને વોટ્સઅપ કરી મોટો ફોટો પાડી વોટ્સઅપ કરી
હા, તે આવજો.
વાહ કાનાભાઈ વાહ. આ હનુમાનજી દાદાને ધરાવવા માટે પાંચ લાડુ બનાવી છે અમે. બસ આ આ પાંચ આપણા હનુમાન દાદાને ચડશે. જુઓ, વાહ વાહ, હનુમાન દાદાને અત્યારે પ્રસાદી ચડે છે. આપણે જે હનુમાનજીનો લોટ બનાવ્યો હતો એ પ્રસાદી ચડે છે. વાહ, નાનો બચુકડો ઢોલ જ વગાડે છે. જ્યારથી આવે ત્યારથી ઢોલ વગાડે છે હનુમાન દાદા માટે. જીયાન, તું શું કરસ? હે હે ઢોલ વગાડસ?
શું કે મધુરભાઈ?
આપણે ઢોલ વગાડતા આવડતો નથી, પણ ક્યારેક આરતીમાં આપણે વગાડીએ.
હા, વગાડી લ્યો છો ને?
હા, હવે જો કેમ વગાડવું.
વાહ. છે આપણા મિત્ર મધુરભાઈ અને ઢોલ આજે વગાડવાના છે. અને આ છે અમારા હે પ્રોફેશનલ છે એમ?
આ પ્રોફેશનલ છે હો, ઢોલ વગાડે છે. હા.
વાહ મિત્રાજ, મિત્રાજ આ ઢોલમાં ના ઢોલમાં બેમાં ફેર શું છે?
આ પંજાબી ઢોલ છે.
હા
આ જે બધી વેસ્ટર્નમાં વાગે ઈ, ને આ કચ્છી ઢોલ.
હા, આ કચ્છી ઢોલ એમ? કચ્છી ઢોલ વગાડતો એક વખત. વાહ.
આજે અત્યારે બધા બાળકો અત્યારે પ્રસાદી લેવા માટે બેસી ગયા છે. અને આ જો બધા.
થઈ ગઈ છે, ચાલુ કરી નાખી.
કેમ છે કાકા, લીધી પ્રસાદી?
હા, બરાબર છે એકદમ.
બરાબર છે. શું કઈ ઘટતું નથી ને? કઈ ઘટતું નથી ને?
ના ના, થોડા બધું એકદમ.
આપણી બંધ ના થાય, આમને એમ પડી હશે ને તો કઈ નહીં થાય.
આજે બાબુ કાકા અત્યારે પ્રસાદી લે છે.
ઓ કિરણભાઈ,
લાવો ભાઈ, પ્રસાદી આપો અમને.
પ્રસાદી ખા, પ્રસાદી. હાલ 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 હાલ.
અરે ખવાઈ જશે શું ખાશે કોણા?
આજે અમારા કાનાભાઈ અને બહુ સરસ મજાનો ઢોલ વગાડ્યો હો. કાનાભાઈ, ઢોલ વગાડતા આવડે છે તમને?
થોડું થોડું આવડે.
હે, આ કયો તાલ હતો?
હા, અમારા દાદાનો ઢોલ હતો.
હે?
અમારા દાદાનો ઢોલ હતો.
એવું હે?
હા.
બધા અત્યારે પ્રસાદી લેવા માટે બેઠા છે. રાજુભાઈ, પ્રસાદી કેવી બની? મધુરભાઈ, પ્રસાદી કેવી બની?
જોરદાર બની છે.
જોરદાર.
એકદમ જોરદાર, બહુ મસ્ત.
પ્રસાદી તો સારી હોય અત્યારે, હે મહારાજ? એ મહારાજ, કેમ તો બોલતા નથી તમે?
હા, બોલો બોલો ભાઈ.
પ્રસાદી કેવી બની?
પ્રસાદી જોરદાર હો.
જોરદાર.
શુભમ ક્યાં ગયો? શુભમ ગણ્યું ઘરે? ઘરે નવા લેણી પ્રસાદ.
મહારાજ, મહારાજ છે ભાઈ.
ઘરે અડસઠ વાળો હોય ને કપડથી હાજી ઘરે જ અડસઠ હે.
કેમ કિરણભાઈ, તમે પડીકો વળી લીધું? હજી આ- યાર, હજી હાલે હે? હે હે અનિલભાઈ, હજી હાલે હે પ્રસાદી? શું કે મધુરભાઈ? વાહ.
તમે ઘરે લઈ જશો.
વાહ, બહુ સરસ મજાનું તમે પેકિંગ કરી દીધું મધુરભાઈ, કારણ કે મારા કીધે પેકિંગ નહોતું થતું, પેકિંગ તમે મને કરી દીધું હો. કારણ કે જે જેનો અનુભવ. આ આ અનિલભાઈ જોવો હજી. અનિલભાઈ, હજી યાર ચાલુ છે પ્રસાદી એમ કહું, આ ચોથી વખત તમે લીધી આ.
બાપુ, પ્રસાદી છે, ખોટું ન બોલો, એક વખત લીધી છે.
મેં મેં ચોથી વખત મેં તમને જોયા.
સારી વાત હોય તો એમ બોલે તો આપણે સેન્ડ કરી લઈએ. આ પ્રસાદી છે.
તો આ પ્રસાદી તમે કેટલી વખત લીધી?
આ પહેલી વખત લીધી છે મેં.
પેલી તો હજી હજી બીજી વખત લ્યો. આપો મ- એ કિરણભાઈ આપો.
કાગળમાં નહીં, એમને એમ લીધો આવજે.
આપો બીજી વખત હવે.
ના ના.
ના ના, આપો આપો, એકલો એકલો.
એટલે આ ઘી વાળી વસ્તુ છે, મને પ્રેશરની તકલીફ છે.
પ્રેશરની તકલીફ છે, આપણી પાસે દવા છે યાર, શું કામે ટેન્શન લ્યો?
તમારા કને ગાયોના ઇન્જેક્શન હશે, કામ નહીં આવે.
કાંકરિયા પેકિંગ ના કરી, કાંકરિયા ઘી વાળા થશે.
મિત્રો, હવે આજનો કાર્યક્રમ થઈ ગયો છે પૂરો અને અમે લોકો બધા જ આવી છીએ ઘરે, કારણ કે પ્રસાદી બધાને વિતરણ થઈ ગઈ છે. અને અમારે પાસે આજે ગાડી એક છે. કઈ ગાડી છે?
મેં તમને યાદ હોય તો વચમાં કીધું હતું, અનિલભાઈ, અનિલભાઈ એટલે આપણે પુષ્પ પુષ્પરાજ.
હા,
હવે એની ગાડી પણ એવી છે મિત્રો, તમને એમની ગાડી બતાડું.
અને ગાડીનું નામ એ પુષ્પા નામ છે હો.
પુષ્પા નામ છે હો મિત્રો, હવે બતાવી દઉં.
બતાવી ચાલો હાલો. અને મિત્રો આજના લોગની અંદર ફૂલ મોજ આવી હોય તો મિત્રો શેર કરવાનું ભૂલશો નહીં, અને એની અંદર જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.
જય શ્રી રામ. જો હા, હવે આનો હેન્ડલ આપણે પકડીને તો એક ખંભો આમ, જો
અને ગાડી જોવી આપણે. હા હા, આની ચાવી નથી, એ ચાવી શું કયો આનો ખંભો?
ચાવી નથી, ડાયરેક્ટ છે, ડાયરેક્ટ બધું.
શું કયો આનો ખંભો?
જો આમ તમે હેન્ડલ પકડશો ને તો એક ખંભો આમ રહેશે ને એક
હા
ઊંચો રહેશે
ખંભો આમ રહેશે, એટલે આનું નામ છે
હા, પુષ્પા
પુષ્પા.
પુષ્પા.
એવું એમ. ફાયર હું મેં.
હા, ફાયર નહીં, ચાવી વગરની ગાડી.
હવે જોજો મિત્ર આ ગાડી ફાયરિંગ કેવું કરે. ચાવી અને આ આ એને સીટનું કવર કોણ ફાડી ગયું છે? આ તો કોને ફાડી નાખ્યું?
હા, કૂતરા ફાડી, કૂતરા ડોગી ફાડી નાખી.
આ કિરણભાઈ લઈને જાય.
તમારો હાથ હાથ કેમ રહે છે ભાઈ? હાથ કેમ રહે છે?
હાથ ક્રોસ રહે છે, ખંભો એક સાઈડ નો ઊંચો રહે છે.
એવું એમ,
હા, ડાબી સાઈડ નો ખંભો આમ ઊંચો રહે છે પુષ્પાની જેમ.
એવું એમ, એટલે ગાડી નામે પુષ્પા પાડી દીધું એમ.
હા હા, પુષ્પા એટલે જ પાડ્યું છે. આના ચીપિયા બેન્ડ થઈ ગયા છે.
હા
નવી પિક્ચર આવી જ્યારે આ પુષ્પા, ત્યારથી આ રાખી દીધી છે સિસ્ટમ કે નથી સેટ કરાવો, કે પુષ્પા બરોબર છે આપણા માટે.
હા હા, યાદી માટે અનિલભાઈ ને બરોબર છે પુષ્પા. હાલે હાલે દોડે.
હા, સો ટકા દોડે.
આ પુષ્પા એક વખત હું લઈને ગયો તો મને ખબર છે ભાઈ.
હા.